માતાજી મિત્રો, નવા લોકમાં સ્વાગત છે. આપણે કે આઈડી બંધ પડી હતી, લોગ ચાલુ કરી નાખ્યો હો મિત્રો.
તો મિત્રો, આપણે જે SP official VLOG જે ચેનલ બંધ પડી હતી, શું કેવું?
એ હા ઓય બંધ પડી છે.
નેટ
હે આપણે હવે લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યું મિત્રો. ચેનલ બંધ થઈ ગઈ હતી, એટલે ચેનલ બંધ નહીં, શું કહેવાય, લોગ બંધ કર્યા હતા.
પાસે વાત લે. તો મિત્રો, જે આપણે એસપી ઓફિશિયલ હતી જે ચેનલ, તે આપણે વાપરતા નહોતા, શું કેવું?
હા હોય હમ હોય વાપરતા નતા, હમણાં બંધ પડી હતી.
તે વા એક મહિના ઉપરથી બંધ પડી છે ચેનલ.
ઓય
અને આપણે અત્યારે સંજયભાઈ આવ્યા એટલે મેં કીધું વિચાર આવ્યો, અમે બંધ પડી છે, બંધ પડી આ ચેનલ કાંઈ ગ્રો ના થાય એના કરતાં સંજયભાઈ વાપરે તો આપણે એમના અંદર જો સંજયભાઈ આપણને આમ સારી સારી વાતો કરશે વ્લોગની અંદર અને ખાવાના વિડીયો હશે તો એ નાખશે, શું કેવું?
ઓય મિત્રો, સપોર્ટ કરજો. ઓય ઓય નાખશે મિત્રો, નાખશે, તમે જોતા રહેજો.
નાખશે નાખશે ને? અને અને શોર્ટ વિડીયો તો આપણે કાયમ જ આવશે, શોર્ટ વિડીયો તો કાયમ બનાવીને નાખશે.
ઓય કાંઈ
હું પણ કોમેડી કરે શોર્ટ વિડીયોમાં અને આખો પણ કરશે. અને આપણે રવિવારે કોમેડી વિડીયો બનાવવા જવાનું છે અને કોમેડી વિડીયો આવે છે, પણ સંજયભાઈ આવતા નહીં. તમે કોમેડી વિડીયો જોતા જશો આપણે એસબી ગોધનની અંદર. અને આપણે એક અમારા વ્લોગ ચમ નતા આવતા, અમે આપણે એસપી ઓફિશિયલ નવી ચેનલ શરૂઆત કરી છે.
ઓય અલે આપણે ભૂલી જાઓ ભૂલી જાઓ શેક નહીં.
એટલે એસપી ઓફિશિયલ, એટલે એ તો સાહેબ હું ભૂલી ગયો, ભૂલી ભૂલી ગયો મિત્રો, sorry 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 મિત્રો, તો આપણે ભૂલી ગયા. મિસ્ટર પિયુષ વ્લોગ આપણે નવી ચેનલ શરૂ કરી છે, એ મારી નહીં, આખી ટીમની ચેનલ છે, ખાલી નામ જ મારું છે.
ઓય
અને એમાં સપોર્ટ કરજો, અને એમાં આપણને ખૂબ જ સપોર્ટ મળ્યો છે અને સપોર્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો,
અને આ શોર્ટ વિડીયો કેવા નાખશો તમે?
નાખશે કોમેડી.
કોમેડી કોમેડી અને માતાજીના પણ વિડીયો નાખશે, કેમ કે ચેનલ તો ચેનલ તો હેડે, શું કહું?
ઓય સપોર્ટ કરજો મિત્રો. ઓય હેડસેટ ચાલુ જ રહેશે આપણે.
અને આવા લગ આવા મની વ્લોગ તમે સપોર્ટ કરજો તો આપણે કાયમ વ્લોગ, કાયમ ડેલી વિડીયો આવે, શું કહું?
હમ ઓય કાયમ આવી જાય.
આપણે થોડોક હવે ટાઈમ જણાવી દો ને વ્લોગનો, વ્લોગનો ટાઈમ કેટલા વાગે નાખવો, વ્લોગનો ટાઈમ જણાવી દો ને કેટલા વાગે નાખવો આપણે એમ.
હે શું શું કહો તમે? આપણે કેટલા વાગે? આપણે હોજના છ વાગે મિત્રો આવી જાય.
છ વાગે, સાંજના છ વાગે વ્લોગ.
હોજના છ વાગે અને સવારના સાત વાગે મિત્રો.
ના ના, આપણે એમ એ શોર્ટની વાત નહીં કરતા, આપણે વ્લોગની વાત કરે.
તો
હા, તમે વ્લોગ કાયમ જ નાખવાનો હોય, એક કાયમ એક કાયમ પબ્લિકને મસ્ત રીતે મનોરંજન માટે.
લોગ નહીં કાયમ નાખવાનો ટાઈમ થઈ જાય મિત્રો.
અરે વ્લોગ હે ને હવે અત્યારે ના નાખતા, હવે કાલે નાખજો સો વાગે.
હોજના છ વાગે, કાલના છ વાગે મિત્રો આવી જાય લોગ. અને આપણે ચેનલ શું કે બંધ પડી હતી મિત્રો, લોગમાં બંધ પડી હતું.
એટલે આપણે સંજાભાઈના ચેનલ ટીમની જ છે, હાલે ટીમની જ છે, અને પણ સંજાભાઈને ચેનલ બંધ પડી હતી એટલે સંજાભાઈને વાપરવા હાલ દીધી છે આપણે, શું કેવું?
ઓય.
અને સપોર્ટ કરજો. તો મિત્રો, આજના વ્લોગની અંદર આટલું જ, મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.